વલસાડના ઉમિયા સોશિયલ ટ્રસ્ટ દ્વારા આયોજિત તેરમી મહારક્તદાન શિબિરમાં બારસોથી વધુ રક્તદાતાઓએ રક્તદાન કર્યું. સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી પ્રસંગે દર વર્ષની જેમ આ વર્ષે પણ તારીખ પંદર ઓગસ્ટના રોજ વલસાડના ઉમિયા સોશિયલ ટ્રસ્ટ દ્વારા મોંઘાભાઈ હોલ ખાતે મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. તેરમા મહારક્તદાન કેમ્પમાં યુવાનોને રક્તદાન કરવા માટે પ્રોત્સાહિત કરવા વિવિધ થીમનું આયોજન કરવામાં આવ્યું હતું. ચાલુ વર્ષે પણ મહારક્તદાન કેમ્પમાં બારસોથી વધુ લોકોએ રક્તદાન કરીને રક્તદાન કેમ્પને સફળ બનાવ્યો હતો. રક્તદાન કેમ્પની સાથે દેહદાન અને નેત્રદાન અંગે રક્તદાતાઓને જાગૃત કરવામાં આવ્યું હતું. ઉમિયા સોશિયલ ટ્રસ્ટ દ્વારા લોકોને ઉપયોગો કાર્યક્રમો કરીને યુવાનોને સેવાના કામો કરવા અંગે પ્રોત્સાહિત કરવામાં આવે છે. Valsad બ્લડ બેંક, સિવિલ હોસ્પિટલની બ્લડ બેંક, શ્રીમદ રાજચંદ્ર આશ્રમની બ્લડ બેંક, પારડી બ્લડ બેંક અને વાપી લાયન્સ ક્લબ બ્લડ બેંકના સહયોગથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા તેર વર્ષથી પંદરમી ઓગસ્ટ સ્વાતંત્રતા દિવસના રોજ મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. તેમજ આ વર્ષે ઉમિયા સોશિયલ ટ્રસ્ટ દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પમાં પંદરસો એક બોટલ રક્ત એકત્ર થયા છે, જે વલસાડ ખાતે ઇતિહાસ રચાયો છે. ધન્યવાદ. રિપોર્ટર નાવેદ શેખની સાથે કેમેરામેન જૈનુદ્દીન સૈયદ, વલસાડ, ગુજરાત.